જે લોકો દાંતીવાડા ડેમ જોવાની અપેક્ષા સાથે અહીંયા આવે છે એ કમસે કમ દાંતીવાડા ડેમ જોવાનું અત્યાર પૂરતું માંડીવાળે, અહીંયા તમને ઉપર જવા નથી મળવાનું. અને સાત તારીખે ઉપરવાસમાં વધુ વરસાદથી દાંતીવાડા ડેમ ભરાયો છે, લોકોને ખબર પડે છે અને જે પછી લોકોની ખૂબ વધારે ભીડ, ખૂબ મોટી ભીડ જ્યારે ડેમ ઉપર આવે છે, જે પછી પ્રતિબંધ લાદતું કલેક્ટરશ્રી દ્વારા જાહેરનામું કરાય છે અને અત્યારે દાંતીવાડા ડેમ ઉપર લોકોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાનો દાંતીવાડા ડેમ એટલે સૌથી મોટું જળાશય અને આ દાંતીવાડા ડેમ પાણીથી ભરાય, છલોછલ ભરાય અને મદાસ નદી વહેતી થાય એવી મોટા ભાગના અને ખૂબ મોટી માત્રાના લોકોમાં એક અપેક્ષા હોય છે. અને અનેક લોકો બનાસકાંઠા નહીં પણ પાટણ છે, મહેસાણા છે, આવા અનેક જિલ્લાઓમાંથી પણ લોકો દાંતીવાડા ડેમ જોવા માટે પહોંચે છે. અને જે લોકોને દાંતીવાડા ડેમનું પાણી પીવા નથી મળતું, સિંચાઈમાં નથી મળતું, તેવા લોકોની પણ એક એવી અપેક્ષા હોય છે કે દાંતીવાડા ડેમને આપણે જોઈએ અને દાંતીવાડા ડેમ ભરાય અને બનાસ નદી પાણીથી ખળખળ વહેતી થાય. આવી અપેક્ષાઓ સાથે અનેકની મીટ મંડાયેલી હોય છે દાંતીવાડા ડેમ ઉપર. ત્યારે એવું લાગે છે કે દાંતીવાડાની વાસ્તવિકતા અમારે લોકો વચ્ચે મૂકવી જોઈએ. તમે સ્ક્રીન પર જુઓ છો એ દાંતીવાડા ડેમમાં અત્યારનું પાણીનું લેવલ છે. આ લેવલ એ દિવસના બાર વાગ્યાનું છે, દિવસના બાર વાગ્યાનું છે અને તારીખ દસ સપ્ટેમ્બર બપોરે બાર વાગ્યાનું આ લેવલ છે જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સાથે સાથે તમે સ્ક્રીન પર જુઓ છો તો અહીંયા જે પોલીસ બેઠેલી છે એ કલેક્ટરશ્રીના જાહેરનામા પછી એક પ્રોટેક્શનના ભાગરૂપે બેઠા છે. તમે જુઓ છો કે આ રીતે દાંતીવાડા ડેમ ઉપર પેરો લાગેલો છે અને લોકોનું એકદમ કહેવાય ને કે કમ્પલસરી પ્રતિબંધ છે. દાંતીવાડા ડેમ ઉપર લોકોને આવવા માટે સખત મનાઈ છે. એનાથી તમે ઉપર જશો તો જે મુખ્ય ગેટ છે તો મુખ્ય ગેટ ઉપર પણ પોલીસનો ખડકલો તમને જોવા મળશે. એક પ્રકારે સિક્યુરિટીના ભાગરૂપે અહીંયા પણ પોલીસ જવાનો તમને જોવા મળશે. તમને મુખ્ય ગેટથી પણ ઉપર જવા નથી મળતું. માટે અમે અમારા માધ્યમથી દાંતીવાડા ડેમની આ વાસ્તવિકતાને આપના વચ્ચે મૂકી છે અને અપેક્ષા રાખીએ કે અમારી બધી જ વાસ્તવિકતાથી તમે લોકો સંતોષ થશો અને આ જે વાસ્તવિકતા છે એને અન્ય લોકો સુધી શેર કરજો, જેથી કરી અને જે લોકો દાંતીવાડા ડેમ જોવાની અપેક્ષા સાથે અહીંયા આવે છે એ કમસે કમ દાંતીવાડા ડેમ જોવાનું અત્યાર પૂરતું માંડી વાળે, કારણ કે તમે આવશો, ખર્ચો કરશો, પરંતુ અહીંયા તમને ઉપર જવા નથી મળવાનું. અત્યારે હું ઊભો છું દાંતીવાડા ડેમ ઉપર.
મને એવું લાગ્યું કે મારે દાંતીવાડા ડેમ ઉપર જવું જોઈએ. એનું કારણ મુખ્ય એવું છે કે છ અને સાત તારીખે ઉપરવાસમાં વધુ વરસાદના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો અને આ જ વાતનો મેસેજ લોકોમાં અત્યારે આપણે બધા જ સમજીએ છીએ કે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધી વસ્તુ ઝડપીના ધોરણે ફેલાતી હોય છે અને એ જ રીતે જ્યારે આ વસ્તુ વાતને જ્યારે ફેલાય છે ત્યારે લોકોની આતુરતા એવી હોય છે સતત કે ભાઈ દાંતીવાડા ડેમ જોવો છે ને દાંતીવાડા ડેમ જોવા માટે જવું છે, તો એવા જ આશય સાથે લોકો ખૂબ મોટી સંખ્યામાં દાંતીવાડા ડેમ ઉપર આવવા લાગ્યા હતા. અને જેના માટે કરી અને બનાસકાંઠા કલેક્ટરશ્રી દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું કે ભાઈ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા દાંતીવાડા ડેમ ઉપર લોકોની અવર જવર બંધ કરવા માટે એક જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું. અને એના ભાગરૂપે તમે જ્યારે અત્યારે દાંતીવાડા ડેમ ઉપર જુઓ છો તો મુખ્ય ગેટ ઉપરની વાત કરીએ ત્યાં પણ પોલીસ છે, નીચે તમે કેનાલના ભાગ ઉપરથી જે આવો છો ત્યાં પણ પોલીસ છે અને મુખ્ય જે ડેમનો ઓફિસોનો જે ભાગ છે ત્યાં પણ પોલીસનો પહેરો લગાવી દેવામાં આવ્યો છે. એટલે એક રીતે એવું કહી શકીએ કે તમે જો દાંતીવાડા ડેમ જોવા માટે આવવાનું વિચારો છો, તમે બનાસકાંઠાથી છો, બનાસકાંઠાના બહારના જિલ્લાના છો અને જો તમે એવી અપેક્ષા લઈ અને ઘરેથી નીકળવાના હોય કે ભાઈ આપણે દાંતીવાડા ડેમ જોવો છે અને જો દાંતીવાડા ડેમ જોવા માટે નીકળો છો તો મહેરબાની કરીને રોકાઈ જજો, કારણ કે કલેક્ટરશ્રી દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે તેમાં લોકોની સુરક્ષાને ધ્યાને લઈ અને દાંતીવાડા ડેમ ઉપર લોકોની અવર જવર બંધ કરાઈ છે. એટલે ચોખ્ખી ભાષામાં એવું કહી શકાય કે તમને ડેમ ઉપર જોવા જવા માટે પરમિશન નથી, તમે અહીંયા આવો છો તો પોલીસ તમને રોકશે અને તમને દાંતીવાડા ડેમ જોવા નહીં મળે. જેથી કરી અત્યારે હાલ આપણે દાંતીવાડા ડેમના લેવલની વાત કરીએ, આજે બાર વાગ્યાનું જે લેવલ છે એના વિશે હું વાત કરું તો દાંતીવાડા ડેમમાં ટોટલ પાણીની આવક અત્યારે જે છે એ પાંચ હજાર બસો ને નવ ક્યુસેક છે કે જે પાણીનો આવરો અત્યારે ડેમમાં ચાલુ છે. એના પછી જો પાણીના લેવલની વાત કરીએ પાંચસો ને સત્તાણું ફૂટ પાણીના લેવલની જો વાત કરીએ તો પાંચસો ને સત્તાણું ફૂટ જેટલું લેવલ છે અત્યારે. અને સમગ્ર દાંતીવાડા ડેમમાં ટોટલ કુલ પાણીના જથ્થાની વાત કરીએ તો ત્યાસી ટકા ડેમ અત્યારે પાણીથી ભરાયો છે. એટલે એક રીતે એવું કહી શકીએ કે પાણીથી છલોછલ છે આ દાંતીવાડા ડેમ અત્યારે. નદીના આજુબાજુના વિસ્તારના જેટલા પણ લોકો છે કે અથવા વસે છે અથવા અવર જવર નદીમાં રહે છે એવા લોકોએ સતત સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે જે દાંતીવાડા ડેમનું એક લેવલ છે એ લેવલ કમ્પ્લીટ થઈ ગયું છે. તંત્રની દ્વારા એ લોકો વચ્ચે એલર્ટ આપવામાં આવે જ છે, પરંતુ સત્વરે આ પાણીના લેવલને જોઈ અને લોકોએ સતર્ક રહેવાની જરૂર છે. ઉપરવાસમાં હજુ વધુ વરસાદ થાય છે તો ડેમના ગેટ ખોલવાની પરિસ્થિતિ થાય છે અને એ પાણી બનાસ નદીમાં વહેતું થશે. બધા જ લોકોની અપેક્ષા છે કે દાંતીવાડા ડેમમાં વધુ પાણી આવે ને બનાસ નદી વહેતી થાય અને હોવી પણ જોઈએ. તો અમારો પણ અમારા માધ્યમથી એક મેસેજ છે કે જે લોકો નદીની આજુબાજુમાં વસે છે એમને સતત સતર્ક રહેવાની જરૂર છે. આપણો દાંતીવાડા ડેમ જે છે એ પાણીથી ફૂલ છે. જ્યારે પણ એનું લેવલ થઈ જશે ત્યારે પાણી છોડવામાં આવશે. અત્યારે પાણી છોડવા જેવી કોઈ સ્થિતિ નથી, પણ જો ઉપરવાસમાં પાણી વધુ આવે છે તો ડેમના ગેટ ખુલે છે. તમે જે સ્ક્રીન પર જુઓ છો એ જગ્યા છે મુખ્ય રસ્તાથી સાઈડમાં લોકો જ્યારે ડેમ ઉપર આવે છે, પરંતુ પોલીસ પ્રોટેક્શનના લીધે પોલીસ જવાનો તમે જુઓ છો એમને પાછા ફરી જ્યાંથી આવ્યા છે ત્યાંથી દૂર કરે છે. અને અત્યારે ઓલ ઓવર જે એક જ રીતે કહીએ તો સંપૂર્ણ રીતે ડેમ જોવા માટે પ્રતિબંધ છે. અત્યારે મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ દાંતીવાડા ડેમ ઉપર તમે જ્યારે આવો છો એનો મુખ્ય ગેટ છે. આ મુખ્ય ગેટ ઉપરથી જ પોલીસ પહેરો અત્યારે લગાવી દેવામાં આવ્યો છે. એક પ્રકારે પોલીસનું પ્રોટેક્શન અત્યારે અહીંયા કલેક્ટર સાહેબના જાહેરનામા પછી જોવા મળે છે. તમે અહીંયા આવો છો તો તમને આ મુખ્ય ગેટથી ઉપર જવા જ નથી મળતું. એટલા માટે અમે મારા માધ્યમથી રિક્વેસ્ટ કરીએ છીએ કે દાંતીવાડા ડેમ જોવા માટે તમે વિચારો છો અત્યાર પૂરતું રહેવા દેજો, કારણ કે કલેક્ટર સાહેબે જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે એના પછી લોકોની સુરક્ષા માટે લોકોને અહીંયા બંધ કરવા માટે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે અને જે પછી અત્યારે લોકોની અવર જવર સંપૂર્ણ બંધ છે. હું કલ્પેશને કહીશ કે કલ્પેશ, તમે પાછળનો બી ભાગ બતાવો. આ જે એક એવી જગ્યા છે કે અહીંયા લોકો સતત જોવા મળતા અને ખૂબ મોટી ભીડ જોવા મળતી, પરંતુ અત્યારે તમને જોવા મળે છે તો આ મકાયાનો જે ધંધો કરવાવાળા લોકો છે એમના સિવાય એ જે પાંચ છ એક પરિવાર છે એમના સિવાય કોઈ જોવા નથી મળતું. બાકી એક સમય એવો હતો કે અહીંયા ખીચોખીચ પબ્લિક રહેતી, પરંતુ અત્યારે લોકોની ભીડ ઓછી થઈ છે અને એનું એ જ કારણ છે કે પોલીસ પ્રોટેક્શન છે. વધુ જે પોલીસ કર્મચારી છે એ બાજુ જવાનો પ્રયત્ન કરીશ અને બતાવવાનો પ્રયત્ન કરીશ આપને. આ મુખ્ય ગેટ છે. મુખ્ય ગેટથી તમે જ્યારે અંદર આવો છો તો અહીંયા તમે બેરિકેડ લાગેલા છે અને પોલીસ સ્ટાફ સતત તમને અહીંયા જોવા મળે છે. તમે આવો છો તો અહીંયાથી તમને ઉપર જવા નથી મળતું. પોલીસ સ્ટાફ સાથે જીઆરડી જવાનો પણ અહીંયા છે. મહિલા સુરક્ષા માટે અને મહિલાઓ માટે કરીને મહિલા પોલીસ પણ અહીંયા હાજર છે. જીઆઈએસએફ જવાનો પણ અહીંયા ઉપસ્થિત છે. સતત એમનું એમને ઘણી વખત મળવાનું થાય છે, સતત એકદમ સ્ટ્રિક્ટલી જોવા મળે છે. એમના અધિકારીશ્રીઓ પણ અહીંયા છે. આ રીતે કમ્પલસરી કલેક્ટર સાહેબના જાહેરનામા પછી આ રીતે કડક બંદોબસ્ત અહીંયા જોવા મળે છે. માટે કરી દાંતીવાડા ડેમ જોવા આવો છો તો અત્યાર પૂરતું તમે માંડીવાળો એવો અમારા તરફથી તમને એક મેસેજ છે. નમસ્તે.